ફાયદા માટે ગામવાળાઓને આવું નહીં કરો.
નહીં, રાજકીય નહીં. બસ, તમારે તકલીફ પડે એટલે રાજકીય.
ગામવાળાને આવું નહીં કરો. તમે ગામવાળાને ગેરમાર્ગે દોરો છો.
સાચી વાત કરો એટલે રાજકીય.
તમે ગામવાળાઓને
સાચી વાત કરો એટલે રાજકીય.
આજે સાહેબ અમે
ગેરમાર્ગે દોરો છો.
રાજકીય.
બધું જાણી લીધું છે.
વસ્તુ નહીં હાલ. તમે ગામવાળાઓને ગેરમાર્ગે નહીં દોરો.
સાચી વાત કરો એટલે રાજકીય. સાચી વાત કરો એટલે રાજકીય.
ગામવાળાને ગેરમાર્ગે નહીં દોરો.
કોઈ ગેરમાર્ગે ન દોરતું.
ઘોડા ગામવાળાઓને ગેરમાર્ગે દોરીમાં આવી રહ્યા છે.
ગામ વાળાએ ફોન કર્યો છે મને. ગામ
સાહેબ, અમારો
ગામવાળાઓને ગેરમાર્ગે
લોકોએ
પ્રશ્ન સોલ્વ કરી ગયો, અમારો પ્રશ્ન છે સોલ્વ કરી ગયો એટલે અમે
દોરવાને નહીં આવે.
ગામ લોકોએ ફોન
રાજી છે.
ગેરમાર્ગે દોરી ઘોડા
કરીને બોલાવ્યો છે મને.
અમારો પ્રશ્ન અમે કઈ સોલ્વ કરજો એટલે અમે રાજી જ
ગામવાળાઓને ગેરમાર્ગે દોરી
ગેરમાર્ગે કોઈ દોરતું
છે.
ઉપર બંદૂક રાખી ના.
નથી. કોઈ
પણ અમે કહીએ છીએ એમ કરો સાહેબ, અમારો પ્રશ્ન છે અમે સોલ્વ કરી ગયો.
વાતચીત માટે બોલો. અમે વાતચીત માટે જ આવ્યા છીએ.
તમારે કોઈ હે સાહેબ,
વાતચીત માટે જ આવ્યા છીએ,
તો પણ વાત
તમારે પોર્ટ નો કોઈ સાહેબ કેમ નો આવ્યો?
પણ વાતચીત આવી રીતના ન થઈ શકે.
થાતું કેમ નથી?
આવી રીતના ન થઈ શકે.
હે સાહેબ,
એટલે દરેક વસ્તુમાં
તમે એમ કે હટાવી
એમને
ટાઈમ લાગે, ટાઈમ લાગે.
લો, અમે એવું કે હાલો હટાવી લઈએ, બરાબર.
સાહેબ આપણે પોર્ટ ના સાહેબ કેમ કોઈ નો આવ્યો?
હવે અમે એમ કે આ બંધ કરાવી ગયો તો તમે એ કેમ
આ પોર્ટ ના સાહેબ કેમ નથી?
એની ડેજિંગ ચાલુ રાખીએ તો આપણો પ્રશ્ન સોલ્વ કોણ કરી દે?
એમને બોલાવશું, બસ હું એમ કહું છું, તમે આવો તો એમને બોલાવશું,
આમાં સાહેબ આવા કઈ ઇસ્યુ બને ને,
મેન મુદ્દો તો આપણે એની જોડે છે ને, એનો મેન સાહેબ
એમને બોલાવશું, એમને પણ બોલાવશું.
આવા
છે.
પણ આવી રીતના મીટિંગ ન થાય ને, એમને પણ
ઇસ્યુ બને એટલે આ
5 વખત આવ્યા, આ લોકો જ
મીટિંગ ન થાય.
સાહેબ હારે મીટિંગ
આવે,
કંપનીઓ વાળા, મોટા
કરી લીધી,
સાહેબ કોઈ નથી આવતા.
ઉદ્યોગપતિઓ પોલીસને આગળ કરી દે છે.
સાહેબ હારે હોતી મીટિંગ કરી લીધી. અમે અહીંયા શું ઊભી ન કરી.
આપણે એના મેનેજર ને લેતા આવો.
એટલે આ લોકો ગરીબ માણસો ડરી ધમકાવી અને એ લોકો આ બધાનું આંદોલન, એનો અવાજ દબાવી દેવાના પ્રયત્નો છે.
સાહેબ હારે પેલા મીટિંગ કરી, સાહેબને કીધું અમારો પ્રશ્ન પેલા સોલ્વ કરી ગયો એટલે અમારે કાંઈ નથી જોતું, અમારો પ્રશ્ન છે સોલ્વ કરી ગયો.
ગરીબ માણસોને પોલીસ કેમ,
પ્રશ્ન પહેલા આવો, તમે આવો,
આવી જઈ આવ્યા, જઈ
અધિકારીઓ કેમ ન આવ્યા?
તમે આવો, તમે ચર્ચા કરીએ, બરોબર છે?
પ્રાંત સાહેબ હોતી જઈ આવ્યા અમે.
પણ આવી રીતે હા બોલો.
સાહેબ, આવી આવીને તમે મામલેદારમાં આવી ગયા સાહેબ, તોય કઈ આપણે નિર્ણય આવ્યો બેન?
હા હા, પેલા હમણાં 2 દિવસ પહેલા જ મીટિંગ થઈ હતી.
હવે 2 દિવસ પહેલા તમે મામલેદારમાં
હું એમ કહું છું, 2 દિવસ પહેલા જ થઈ હતી અને અમે કીધું હતું કે કમ્પેન્સેશન આપશું.
તમે ડેજિંગ ત્યાં સુધી બંધ કરી નાખો, અમારો પ્રશ્ન સોલ્વ થાય ત્યાં સુધી
હવે તમારા જે સરપંચ છે એ બેનને ભેગા રાખીએ,
અહીંયા કામ શરૂ રહે.
એટલે અમે હટાવી લઈએ.
બરોબર છે? બધાનું રેકોર્ડિંગ કરીએ, બરોબર છે? પછી એ મળશે. પણ વાતચીત કરવાની હોય ને તો એ વાતચીતના રીતે થઈ શકે, આવી રીતના નહીં.
વાતચીત કરવાની ક્યાં ના છે?
વાતચીત કરો તમે.
ભાઈ તો આપણે કરવાની
હું તમને એ જ સમજાવું છું, હું તમને એ જ સમજાવું છું,
વાતચીત કરવાની 100 વાર હા પાડીએ સાહેબ.
આગળ મેં ફોટો લઈ લઈએ.
વાતચીત વાતચીતના રેટે થાય.
વાત થઈ જાય ત્યાં સુધી ડેજિંગ બંધ કરાવો રાખો, અમારો પ્રશ્ન સોલ્વ થઈ જાય એટલે તમે ડેજિંગ કરજો પાછું.
તો પછી તમે આવું નહીં કરો, તમે વાતચીત કરો.
અમે ક્યાં કાંઈ કહીએ, અમારો પ્રશ્ન ખાલી સોલ્વ કરજો.
અમે લાસ્ટ ટાઈમ અમે તમારા સરપંચને આટલો સપોર્ટ કર્યો હતો, બરોબર છે?
અમારા પીપા પ્રશ્ન અમારો કરી સોલ્વ કરજો.
એવું નથી કે અમે નથી કર્યો. હું તમને હજી કહું છું, બરોબર છે? આપણે ચર્ચા કરી શકીએ, બરોબર છે? પણ આપણાને એવું હોય કે બરોબર છે આપણે આવી રીતના કરશું. હું તમને હજી કહું છું, તમે નથી સમજી રહ્યા જે તમે કરી રહ્યા છો.
સાહેબ, અમે સમજીએ છીએ, અમે સમજીએ છીએ સાહેબ.
હું તમને હજી સમજાવું છું, આખા પોર્ટનું કામ ભઈલા બંધ ન રહી શકે.
અમારે અમે નહીં, અમે પોર્ટનું કામ નહીં બંધ રાખીએ.
આખા પોર્ટનું પણ થઈ રહ્યું છે,
અમને ખાલી
હા, પણ આ બંધ કમિટમેન્ટ તો આપો
સવારથી બંધ છે, સવારથી બંધ છે,
અમે સાહેબ એમ કહીએ કે
સાહેબ, કમિટમેન્ટ તો આપો.
સવારથી બંધ છે, સવારથી બંધ છે, સવારથી બંધ છે.
અમે એમ કહીએ કે અમારે રોજગાર છે, બાકી કાંઈ નહીં.
સાહેબ, અમે બપોરે 1 વાગે જ આવ્યા છે.
ઓલરેડી વાત કરી હતી કે અત્યારે ઓલરેડી
હા
1 વાગે બધાએ નિર્ણય લીધો કે આપણે ખાવાય નથી જવું,
બધાનું રોજગાર બંધ છે.
હા
જો કરવું છે તો પછી ખાવાય નથી જવું. એટલે અમે ડાયરેક્ટ ગામ મિટિંગ ભેગી કરી હતી અમે રામજી મંદિર.
હા હા હા
એટલે વાત આવી નીકળી કે ભાઈ તો આપણે ખાવાય નથી જવું, જો આવી રીતનું થતું હોય તો એક દી કાંઈ આપણે મરી નહીં જશું, બરાબર?
હા.
તો કે હા, તો હાલો આપણે આ બધી અધિકારી પાસે બધી કોઈ મળ્યા, બધી વાત કરી છે, પણ એ લોકો એ શું જવાબ આપ્યો કે આ ડેઝિંગના જે લોકો કરવા આવ્યા છે ને એ લોકો હવે હમણાં નથી જાણ કરી.
તમે મેનેજર ને લેતા આવો બીપાઓના.
કોઈને જાણ નથી કરી ગામમાં.
બરાબર, કોઈને જાણ નથી.
કોકને તો જાણ હોવી જોવે ને એમ.
તો તમે બધા પાસે જે આવ્યા આપણું સોલ્યુશન આ લોકો ન લાવી દે તો આપણે ગામ લોકો એ શું કે આપણે બધા ભેગા થઈને ન્યા આપણે આડું કરી દઈએ, તો કાંક તો એ લોકો આપીને આપણી માટે કાંક તો કરશે ને.
કાંઈક નોટિસ આવી જોવે ગામ ઉપર.
હું છે હું ને આપણું
બીજું સાહેબ, ગામવાળા એગ્રી છે, ગામવાળા બધી રીતે.
બિલકુલ ના, એક મિનિટ ભાઈ, આમને વાત તો કરવા દો, પણ મને આમની જોડે વાત તો કરવા દો.
બરાબર, ભલે અમારી તકલીફ છે, બરાબર, અમારી તકલીફને ખાલી સાંભળો, બરાબર.
તમે બહુ વ્યાજબી વાત કરી. તમે આખા સાંભળો, હું તમને શું કહું છું, તમે બહુ બિલકુલ, હું શું કહું, તમે એકદમ વ્યાજબી વાત કરી, બરોબર છે.
હા હા,
ગામવાળાએ તમે ભેગા થયા કે બીજા અધિકારીઓને બોલાવો, જીએમબીને બોલાવો, ફિશરીઝને બોલાવો, પણ હું એમ કહું છું આપણે પ્રાંત કચેરીમાં બધીને બોલાવ્યા, બરોબર છે. જો આપણાને એમ હોય, બરોબર, પોર્ટવાળા આવે, ફિશરીઝવાળા આવે, મેરીટાઈમ બોર્ડવાળા પણ આવે, પ્રાંત ઓફિસમાં પણ આવે, ગામના રિપ્રેઝેન્ટેટિવ પણ આવે અને એનામાં પોલીસ પણ હાજર રહે.
અને પોર્ટ વાળા પણ આવે.
બધા પોર્ટવાળા પહેલા,
એ
હા, પોર્ટ
પોર્ટ,
ભાઈ
વાળા પેલા.
ફિશરીઝવાળા, મેરીટાઈમ બોર્ડવાળા, પોલીસ આવે, તંત્ર આવે, બરોબર. હું શું કહું છું, મીટિંગ થઈ શકે, ચર્ચા થઈ શકે, બિલકુલ અમારી સામે, બરોબર છે.
અને આપણે એ પોર્ટ વાળાને તમારે આમે આપણે પૂછશું કેટલા લોકો
આપણે બધાની રૂબરૂમાં મિટિંગ થાય. તમારા રિપ્રેઝેન્ટેટિવ તમે કહો 5 જણા તો 5, 10 કહો તો 10, 15, 20, તમે જેટલા પણ કહેતા કાંઈ વાંધો નહીં, લઈ આવીએ, બરોબર.
ને ગામમાં જ લેતા હું જેટલા હોય એટલા.
પણ એ બધું થઈ શકે ને ચર્ચા પણ થઈ શકે, પણ ક્યારે તમે આ બ્લોકેડ આવી રીતના હટાવો એમ. હું તમને હજી ના, હું તમને
અમે ના નથી પાડતા, અમે ના નથી પાડતા, હટાવી
એનો તમે સમય આપી ગયો
શું કહું છું, સમય
સાહેબ,
એટલે મેં હટાવી દઈ.
આપો, મંડે ના આપણે મીટિંગ રાખીએ,
2 વર્ષ પહેલા લોક સુનાવણી જીતી, પ્રશ્નનો બધા ઉકેલ મોકલ્યા, એનો ઉકેલ હજી આવ્યો નથી. એનો પ્રશ્ન જવાબ જ,
આવ્યો નથી આ.
આ બધી
આન્સર જ નથી આવ્યો.
કાંઈ
મોઢાની વાતો થાય છે,
2 વર્ષ પહેલા લોક
વાંધો નહીં, આપણે ફરી લઈ આવીએ, આપણે
નહીં,
સુનાવણી જીતી,
ફરી. હું
ન્યાય સોલામણી
એટલે
તમને જો ગામના,
કીધું.
પ્રશ્ન બધા ગામડા મૂકેલા છે, એનો આન્સર જ નથી આવ્યો છે.
હું શું કહું છું, જો મને એવી ઈચ્છા છે કે તમારા ગામ માટે સોલ્યુશન આવે, તમને સુવિધાઓ મળે, અમારી એવી ઈચ્છા છે, બરોબર છે, આખા તંત્રની, કે તમારા માટે સોલ્યુશન આવે.
એનો કોઈ હજી ક્યાંય.
અમને નથી ઈચ્છતા કે બરોબર તમે અમને કંઈ કહો, અમે તમને કંઈ કહીએ, આપણે એકબીજામાં કન્ફ્રન્ટેશન કરીએ, અમે બિલકુલ એવું નથી ઈચ્છતા. આપણે બધા ભેગા બેસીને ચર્ચા કરીએ ને તો આનું સોલ્યુશન આવી શકશે. પણ એ ક્યારે થાય? આપણે બધા ભેગા બેસીએ, આપણે બધા ડિપાર્ટમેન્ટોને રાખીએ.
પણ બધા તૈયાર છે ચર્ચા કરવા, બધા તૈયાર છે, પણ તમે કઈ વાત સમજવા તૈયાર નથી.
તૈયાર છીએ કે નહીં? આપણે તૈયાર છીએ કે નહીં ચર્ચા કરવા? બોલો દાદા, ચર્ચા કરવા તો ચર્ચા ચર્ચાની રીતે થાય.
હવે સાહેબ એમાં એવું છે, તમે આવો સોમવારે, બરાબર?
હા બોલો,
અમે બધા તૈયાર છે, કોર્ટવાળાને લેતા આવી.
બસ લેતા આવીએ,
બધાને લેતા આવજો.
પણ
બધાને લેતા આવીએ,
બધાને.
ક્યારે આ ડ્રેજિંગ પૂરું થઈ જાય પછી?
બધાને લેતા આવીએ, બધાને લેતા આવીએ.
નહીં નહીં, આ કાલે
હા
સોમવારે સોમવારે
સોમવારે સવારે મીટિંગ રાખીએ, સૌથી પહેલા આની મીટિંગ રાખીએ, બસ.
સોમવારે કે
હા
સોમવારે.
સોમવાર સવારે આની મીટિંગ રાખીએ, સોમવાર સવારે આની મીટિંગ રાખીએ.
હા, પણ ત્યાં સુધી ડ્રેજિંગ બંધ કરાવી દો.
એ ડ્રેજિંગ ની પરમિશન જોઈ લો, એ મારી પાસે કોઈ સત્તા નથી કે હું એમને એવી રીતના ઓર્ડર કરી શકું.
સાહેબ, આ અહીંયા પરમિશન કોઈની લીધી જ નથી સાહેબ.
ના, નહીં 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 નહીં, એ નથી ને, છે દાદા, છે, એવું ન હોય.
કોર્ટ વાળા આપી દીધી, કોર્ટ વાળા આપી.
ના ના
અને સાહેબ
હા, પણ બતાવો ને, બતાવો.
છે, પરમિશન છે.
પરમિશન હોય તો તમે હારે લાવ્યા છો? પરમિશન છે તમારી પાસે?
મને નથી લીધી, એમણે લીધેલી છે, એ છે.
ઓન પેપર બતાવો ને.
હા, મળી જશે. તમને જોવી છે ને?
મોઢાની વાતો ન હાલે સાહેબ.
કાંઈ વાંધો, તમને જોવી છે ને ભાઈ, અમને લઈ ચાલો, આવો આવો પોલીસ સ્ટેશન આવો, તમને આપી દઈએ બધીને.
હા, પોલીસ સ્ટેશન ને અહીંયા બતાવો ને તમે, અહીંયા ગામ વાળાને બતાવો ને.
નહીં નહીં, તમે એવું કહેતા હો ના, તમે એવું કહેતા હો કે પરમિશન નથી લીધી તો એ વસ્તુ ખોટી.
પણ બતાવવું તો પડે ને, મોઢાની વાત ન હાલે સાહેબ.
હું તમને એમ કહું છું, ના આપી દઈએ, તમને જોઈએ જ છે ને, તો હટી જશો ને તમે?
હા, તો લઈ આવો ને, મગાવી લ્યો. હે,
તમે હટી જશો ને તો પરમિશન આપે, પરમિશન હું બતાવી દઉં, પરમિશન એમણે લીધેલી છે, એમની પાસે બધું છે.
ક્યાંથી હટી જાય? એમ નહીં, હટવાનું નથી.
તમે કેમ એવું કહો છો?
એની અમારે કાયદાકીય લડત લડવાની છે, બરાબર?
હા તો એ લડો ને, હું તમને એ જ તો સમજાવું છું, હું તમને એ જ સમજાવું છું.
ગાંધી માર્ગે આંદોલન કરવાનું છે સાહેબ.
પણ ગાંધી ચિંધ્ય માર્ગે કરો તમે
ક્યાં ના આવશે તમને?
તો
કરો ને, તમને ક્યાં ના છે?
તો આ ગાંધી ચિંધ્ય
પણ એ જ છે ને, અત્યારે શું છે
અત્યારે જુઓ, આમે જુઓ.
માર્ગ નથી, આ બ્લોકેડ ગાંધી ચિંધ્ય માર્ગ નથી, આ બ્લોકેડ ગાંધી ચિંધ્ય માર્ગ નથી.
સાહેબ? તો તમે આ ડ્રેનેજ
ગાંધીજીને અમે ભણ્યા છીએ ને, ગાંધીજી ચિંધ્ય માર્ગ અમને પણ ખબર છે.
પણ તો આ લોકો તમારે આ લોકોની
ગામ લોકોને પરમિશન નથી, એમને એમ
એ લીધેલી જ છે, તમારે જોવી છે
ક્યાં આ સરપંચ રહ્યા?
ડેઝર્ટ કરે તમે.
લીધેલી જ છે ભાઈ.
આ સરપંચ
નથી
એમને ખબર જ ત્યારે સરપંચ નતા.
નથી.
એ નહીં, એ લોકોને
જૂના સરપંચ હતા, લીધેલી ત્યારે જૂના સરપંચ હતા.
નથી સરપંચ.
નહીં, એ લોકો મારી વાત
કોઈ પરમિશન જ નથી દીધું.
ત્યારે તો જે સરપંચ હોય ત્યારે પરમિશન લીધી, ત્યારે જે હોય હોય ને.
ત્યારે જે સરપંચ હોય ને
એમાં હું
ત્યારે જે સરપંચ હોય એ તો એનું જ હોય ને.
એને ડેઝિંગ કરવી હોય.
એક મિનિટ, હા તો એ બતાવો ને અમને, એટલે ખ્યાલ આવે કે કેટલા સમય પહેલા તમે એને પરમિશન લીધી છે.
તમને આપી એ તમને બધું આપી, કાંઈ વાંધો નહીં, એ તમને આપી દેશું, બધું આપી દેવામાં આવશે.
ક્યારે આપો છો?
મંગાવીને આપી દઈએ, એનામાં કોઈ ઇશ્યુ નથી, બરોબર?
હા, તો કાંઈ વાંધો નહીં, અમે અહીંયા
તમને આપી દઈએ, પણ આ બ્લોકેડ હટાવી, બ્લોકેડ હટાવી. હું તમને હજી પ્રેમથી સમજાવું છું.
સાહેબ, બધું હટી જશે.
હા બસ, તો અમારે બીજું કોઈ ઓલું નથી.
તમે પ્રોપર વાત કરવા માંગતા નથી.
અમે પ્રોપર વાત કરવા માંગીએ છીએ, સોલ્યુશન લાવવા જ માંગીએ છીએ.
ગામ લોકો તમે સાંભળો પેલા, તમારી આટલી બધી વાત સાંભળી, અમારી વાત સાંભળો.
અમે સોલ્યુશન આપવા જ માંગીએ તમારી જ સૌથી વધુ વાત સાંભળી છે. હું તો ગામ લોકોને સાંભળવા આવ્યો છું.
ગામ લોકો
ગામ લોકોને એમ છે કે અમે ડ્રેજિંગ કરવાથી અમારા ગામનું ખારું પાણી સાફ થઈ જાય.
ગામ લોકો માટે સમીર રાજુભાઈને બોલાવ્યા છે.
કાંઈ વાંધો નહીં.
ગામ લોકો એમ કહે છે કે ડ્રેજિંગ કરવાથી ખારું પાણી થઈ જાય છે અમારું.
મેં તમને હજી કીધું.
હા સાહેબ, હું એમ કહું કે આ લોકો ડેઝિંગ કરે બરાબર, સોમવાર આપણે મીટિંગ રાખશું બરાબર, સોમવાર ત્યાં સુધી એ લોકો ડેઝિંગ તો કદાચ ભલે ન બંધ કરે અને કદાચ સોમવાર સુધી ચાલુ પણ ભલે રાખતા, એનો કઈ વાંધો નથી, પણ સોમવારે આપણે જે કઈ આ મુદ્દા મૂકી એનો સોલ્યુશન આવી જાય અને નહીં આવે તો સાહેબ અમે આટલું કરીએ કે નહીં?
હા બોલો. એનું સોલ્યુશન આવશે. ના, હું શું કહું છું,
તો અમે ખોટું આટલું કરો, તમને કોઈ વાંધો નથી.
100%. પણ હું શું કહું છું, સોમવારના આપણે ચર્ચા કરીએ, બરોબર? બધા ભેગા બેસો, ચર્ચા કરો.
લખીને આપો તો મૌખિકમાં લખીને આપો અમને.
એ ભાઈ તમે મીટિંગમાં આવી જાઓ સોમવારના, તમે ચર્ચા કરો, બરોબર?
મીટિંગમાં આપણે ગામમાં રાખવાની છે મીટિંગ.
કે આપણે બધા ઇશ્યુનું સોલ્યુશન લાવી શકીએ જે આમના રિલેટેડ હોય.
તમે હવે એક ટાઈમ નક્કી કરો કે અમે એટલા વાગે ગામમાં આવી જશું, તો અમે એટલા વાગે લોકો
માણસોને ભેગા કરી નાખીએ અમારા ગામમાં, એટલા વાગે ગામમાં મીટિંગ છે અમારી.
હાજર રહેવું કે બધી અધિકારી.
સોમવારે આપણે કેટલા વાગે ભેગા કરતા હોય?
સોમવારે હું બીજા બધા ડિપાર્ટમેન્ટને પૂછી લઉં કે બધા ક્યારે છે, બરોબર છે ને? તમને બધું ઇન્ટિમેટ કરી દેવામાં આવશે, મીટિંગ થશે, ટ્રાન્સપરન્સીથી થશે, બધાની વચ્ચે થશે ડિસિઝન. એવું નહીં થાય કે કોઈને ખબર ન હોય. પણ એ બધું ક્યારે થાય? એ બધું ક્યારે થઈ શકે? આવી રીતના નહીં. તમે આ પેલા હટાવી લો, આ પેલા હટાવી લો. નહીં થાય બેન, એવી રીતના નહીં થાય, એવી રીતના નહીં થાય.
એ લોકો સાહેબ
નહીં, એવી રીતના નહીં થાય. ના ના, એવી રીતના નહીં થાય. તમે બહુ સારી વાત કરી, જેન્યુઇન વાત કરી છે. તમે સમજાવો, બરોબર? હું તમને જો તમે બધા જોડે ભેગા બેસશો ને તો સોલ્યુશન લાવશે. જેમનું નુકસાન થાય છે એમને વળતર મળશે.
આ તો સાહેબ અમે છે ને કોઈ ઓલું નથી, અમે આ તો અમારી જે વેદના છે ને એ અમે કહીએ.
હું તમારી વેદના સમજુ છું.
પ્રેશર કરો ને.
હું તમારી વેદના એકદમ સમજુ છું, બરોબર? તમારું જેવું ગામડું છે, હું એવા જ ગામડામાંથી આવું છું.
અને કોર્ટને નુકસાની પહોંચાડે કે અમારી માટે કઈ
મતલબમાં સાહેબ અમે ખારું પાણી પી પીને અમે તો મરી જાય, ડ્રેજિંગ તો તમે કરાવ્યો ને.
સાહેબ તમે કંપનીના
ગામ ભલે મરી જાય ખારું પાણી પીને, પણ ડ્રેજિંગ કરાવવાનો મતલબ છે ને તમારો.
પણ આવી રીતના ન થઈ શકે. આવી રીતના છે ને બધાને નુકસાન થઈ રહ્યું છે.
એમની તો કંપનીની તમે ફેવર એક ધારે કરો.
એટલે સાહેબ એમ કે ભલે ગામ ભલે ખારું પાણી પીને મરી જાય, બાકી ડ્રેજિંગ તો થાય એમ થાય, એવું જ કહેવાનું ને સાહેબ.
નુકસાન થાય. હાલમાં નુકસાન નથી થતું આ ડ્રેજિંગ કરવાના હિસાબે.
ખારું પાણી નથી થતું અમારા ગામમાં.
એટલે આ લોકોનું છે, એ લોકોનું નુકસાન થાય, એ નુકસાન થાય, આપણું થાય તો કે
આપણું ભલે થઈ જાય, આપણું મતલબમાં ગામ નાશ કરી નાખે એવું છે ને સાહેબને કહેવાનું.
લોકોની તમે મીટિંગ કરવાનું કહો છો, હું એ જ તો કહું છું તમને.
મીટિંગ કરવાની વાતચીત થઈ પછી
સાહેબ,
અમારી ટોપ
તો તમે અમને હટાવો તો ડ્રેજિંગ બંધ કરાવવામાં તમને શું વાંધો છે?
તમે છે ને, તમે કંપની માટે અને અમે લોકો ગરીબ માણસો માટે આવ્યા
અમને હટાવી ગયો ડ્રેજિંગ કરાવવામાં બંધ કરાવવામાં વાંધો તમારે છે?
અમે કાયદો વ્યવસ્થાની જાળવણી માટે લોકોની સેફટી.
નહીં, અમે ગરીબ માણસો માટે આવ્યા ને તમે કંપનીના ઈશારે આવ્યા છો સાહેબ.
તો ડ્રેજિંગ ખારું પાણી
લોકોની સેફટી હંમેશા અમારી પેલી પ્રાયોરિટી રહી છે.
સાહેબ, એટલા 15 અમે એટલા વર્ષોથી રહી છે, કોઈ રોજગાર નથી કે લાઇટ પાણી કોઈ તો એ
એટલે તમે આવી રીતના એ હું એ જ કહું છું, તમે બરોબર,
આ એક દિવસનું કામ હોય તો આ 2 મહિના કામ હાલવાનું છે.
ડાયાભાઈ વસ્તાભાઈ બારિયા.
તમારું?
સંધુભાઈ.
ડાયાભાઈ સંધુભાઈ, બરોબર છે. તમે સમજાવો, તમારા જે સરપંચ છે એમની પણ લાસ્ટ ટાઈમ ચર્ચા, એમણે બહુ સારી રીતના, સમજદાર છે, ભણેલા ગણેલા છે, એમણે પણ સારી રીતના ચર્ચા કરી હતી, બરોબર છે. ભેગા બેસીએ, કોર્ટને બોલાવીએ, જીએમબી ફિશરીઝ બધાને બોલાવીએ, પણ ચર્ચા કરવી હોય ને તો એ ચર્ચાની રીતે થાય. આંદોલન કરવું હોય તો એ ગાંધી ચિંધ્યા માર્ગે થાય, આ માર્ગ નથી, આવી રીતના નહીં.
તો અહીંયા ક્યાં કોઈ હલ્લા બોલાવે છે સાહેબ?
આવી રીતના નહીં. ના ના, બ્લોકેટ કર્યું છે, બ્લોકેટ હટાવી લો. અમે તમને કાંઈ ના નથી.
આ બધી બોટું
અમે એકદમ તમારા ફેવરમાં જ છીએ, બરોબર છે. તમારા પ્રશ્નોને લઈને હંમેશા અમે ઊભા છીએ.
તો સાહેબ, તમે અમારા ફેવરમાં છે, મારી વાત સાંભળો. તમને કંપની તરફથી
પણ હું લેતા આવું દાદા, સોમવારે બધાને લેતા આવીએ, બધાને લેતા આવીએ, બધાને લેતા આવીએ.
કંપની તરફથી મોકલેલા છે, અમને કહેવાય કે બ્લોકેજ હટાવી લો.
તમે કંપનીના
અમને કોઈ કંપની તરફથી મોકલવામાં નથી
કંપનીને કહી દો કે ડ્રેઝર બંધ કરાવી લ્યો એમ.
હું અગેન કહું છું, સાંભળો, અમને કોઈ કંપની તરફથી કે મોકલવામાં નથી આવતા, અમે એમ કોઈના માટે કામ નથી કરતા, બરોબર છે? આજે છે, હું તમને અગેન કહું છું, બરોબર છે, આખા પોર્ટ તમને હજી નથી ખબર પડતી, પણ આજ છે ને આખા પોર્ટનું ઓપરેશન બંધ થાય છે. આનામાં ઘણા એવા વેસલ છે કે જે અહીંયાથી આવવાના છે, વિદેશમાં જવાના હોય, બીજી જગ્યાએ જવાના હોય, એક દિવસનું પણ જો એનામાં ડિલે આવે, બરોબર છે, તો એ આખી સિસ્ટમ ડિસરપ્શન.
હવે સાહેબ હું કે
હું તમને પ્રેમથી સમજાવું આ સમજાવો, બોલો ભાઈ.
તો સાહેબ, આ ગંભીરતા કંપનીવાળા કેમ નથી સમજતા?
એક મુદ્દો હું એમ કહું સાહેબ, એમ કે સોમવારે એ લોકો મીટિંગ કરે છે, બરાબર, અને જે આપણે પ્રશ્ન મૂકી એ લોકો હલ ન કરે તો સોમવાર પછી તમે પાછી બૂટું આડી કરી કે તો વાંધો નહીં ને સાહેબ તમને કે પછી પાછી બોટો બ્લોક કરી દે રસ્તો તો વાંધો નહીં.
મીટિંગમાં પછી જે ચર્ચા થઈ ફોલો કરવું પડે, બરોબર? મીટિંગમાં જે ચર્ચા થાય એ ફોલો કરવું.
હવે
મીટિંગમાં જે ચર્ચા થાય શું
બારો થાય તો
એમને એ લોકો લઈ જાય, લખી જાય, બરાબર. હવે એનો બે બે વર્ષથી સોલ્યુશન ન આવે સાહેબ, તો ત્યાં સુધી મારે વાટ જોવે.
ના ના, ના, એ મીટિંગ થશે, મીટિંગ 100%
સાહેબ, 2 વર્ષ
મીટિંગમાં એ લોકો તમને રાંધવા દેવામાં આવી
કરવાની હોય, મીટિંગ તો કરો.
નહીં, એ નથી કરવું.
સુનાવણી જીતી એના પ્રશ્નને હજી ઉકેલ નથી આવ્યા.
ઉકેલ નથી. એટલે અમે
આ લોકોની હારે સાહેબ અવગણના થાય છે આ બધાની. આ તમે એની બધાની હાલત જુઓ.
એ કાંઈ વાંધો નહીં, એ પણ લેશું, એ પણ લેશું, બરોબર છે. પણ અત્યારના જે તમે કીધું, બરોબર છે, આપણે સોમવારના મીટિંગ એનામાં બધા આપણે ચર્ચા કરીએ, બધા ભેગા બેસીએ તો કંઈક સોલ્યુશન આવશે.
મૂરખ બનાવવાના ધંધા કરે છે
ચર્ચા કરો એના માટે એવી રીતના
દેશ આઝાદ થયો, આ લોકો આઝાદ નથી આજે.
ખરેખર અમને હેરાન કરવા માંગે છે પીપાવાવ પોર્ટ.
ના, એ બધું
એટલે પીપાવાવ પોર્ટનું એમ છે કે આ લોકોને આમ કરીએ તો આ ગામ છોડીને ભાગી જાય તો એનો હક ના લાગે ને.
સુનાવણી છે ને તે લેખિતમાં દીધું હતું કે ભાઈ 30 વર્ષ અમને કાંઈ રોજી નથી મળીને આ તમે તો કલેક્ટર
મતલબમાં એ લોકોને ગામ પીપાવાળાને તો આખું ગામ આપણું જોઈએ છે જ તે ને. એટલે એમ કે આમ કરીએ, આમ આને વિરોધ કરીએ ને આમ આને અટકાવીએ તો એ ગામ છોડીને ભાગી જાય એમ.
સાહેબ, હવે આમાં 100 વાતના ગાડા ભરા હે. તમે કહો છો કે મીટિંગ કરવા આપણે એમએલએ સાહેબ શ્રી અને તમે એસપી, ડીએસપી, પછી કલેક્ટર સાહેબ શ્રી, બધા જ આપણે મીટિંગ કરી આ ગામ લોકોનું નિવારણ આવે એવો કઈક પ્લાન કરો.
હા બિલકુલ, તો એના માટે આપણે સોમવારે મીટિંગ કરીએ.
અને
આ હટાઈ લઈએ, તમે એ બંધ કરાવી દો, આ હટાઈ લઈએ બસ.
આ હટાવી
કોર્ટ વાળાને સાહેબ કોર્ટના સાહેબોને લાવવાના, કોર્ટના સાહેબોને તો પેલા જ
બધા આવશે, બધા આવશે, બધા.
સોમવારના મીટિંગ થશે.
કેમ કે મૂળ વાત તો એને
ડ્રેજિંગ નહીં બંધ થાય, ભલે ગામમાં ખારું પાણી ભલે થઈ જાય, ડ્રેજિંગ
સોમવાર બધી ખોરું હું વાંધો છે? સોમવાર
2 મહિના હાલવાનું છે ડ્રેજિંગ.
સરપંચની વાત.
2 મહિના હાલશે.
પણ ત્યાં સુધી સોમવાર સુધી હાલો, સોમવાર પછી
આવું પાછું ભેગું ન થાય ડાયા.
તમે તો શું કરશો? હાલો.
આપણે સોમવારની મીટિંગ કરીએ, પછી હું અગેન કહું છું, મીટિંગ થાય છે, ચર્ચા થાય, એને આપણે બધા શાંતિથી એનું પાલન કરીએ.
પછી આપણે ઈ જ
નહીં નહીં સાહેબ,
બરોબર છે?
પાલન
અમે એમને પણ લઈ આવશું, બીજા બધાને પણ લઈ આવશું, પણ આપણે શાંતિથી એમનું પાલન કરાવીએ, બરોબર છે? તમારી જોડે ખોટું થશે એવું અમે નથી ઈચ્છતા અને એવું અમે નહીં થવા.
ખોટું થતું જ આવ્યું છે ને હજી થવાનું છે.
વર્ષો વયા ગયા, વર્ષો વયા ગયા.
માટે આ બધી વાત કરો છો. અમને ઈ ખબર છે.
પછી કોણ કોણ છે એ નહીં જોવા આવે.
અમને ઈ ખબર
તમે બરોબર છે, તમે આટલું કરાવી, ઠીક છે, આટલું કરાવી દેજો.
મીટિંગ પાસે ક્યાં ગામમાં કરવાની છે?
અને પછી આડું કરે તો સાહેબ અમે.